શિવજી કી સવારીને ધ્યાને લેતા આજરોજ સયાજીગંજ વિસ્તારમાં પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. નવનાથની સુરક્ષિત શિવનગરી એવી વડોદરાના આંગણે ઐતિહાસિક અવસર આવી રહ્યો છે, ત્યારે શહેરના મધ્યબિંદુ સુરસાગરના મધ્યમાં સ્થિત શ્રી સર્વેશ્વર મહાદેવની એકસો અગિયાર ફૂટ ઊંચી વડોદરાની ઓળખ સમી ભવ્ય પ્રતિમા હવે સુવર્ણજડિત બે હજાર ત્રેવીસની ફેબ્રુઆરી એટલે મહાશિવરાત્રિ પર્વે લોકાર્પણ તેનું કરવામાં આવ્યું હતું અને વડોદરા ટુરિઝમની નવી આકાર લેતી સર્કિટનું મહત્ત્વનું કેન્દ્ર બની ગયું છે. ત્યારે હવે આવનાર દિવસોમાં જ્યારે શિવજી કી સવારી વડોદરા શહેરના રાજમાર્ગો પર નીકળવાની હોય ત્યારે વડોદરા શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલી એક ખાનગી રેસ્ટોરન્ટ ખાતે તેને લઈ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું.
છવ્વીસ ફેબ્રુઆરીના રોજ મહાશિવરાત્રિના પર્વે સાલાનુસાલ યોજાતા મુજબ સુરસાગરની મધ્યમાં આવેલા સર્વેશ્વર મહાદેવની આસપાસ મહાઆરતી સવા સાત વાગે જે રીતે થઈ રહી છે એ રીતે થશે. તેમજ બપોરે સાડા ત્રણ વાગે રણ મુક્તેશ્વર મહાદેવની પાસેથી જે શિવ પરિવાર યાત્રા નીકળે છે તે શિવ પરિવાર યાત્રા પ્રતાપનગરથી માંડવી ન્યાય મંદિર, સુરસાગર, ત્યાંથી ખંડેરાવ માર્કેટ, ફાયર બ્રિગેડ, હનુમાનજી મંદિરથી મહાઆરતી સવા સાત વાગે થશે. ત્યાંથી પ્રતાપ સરોવર, પ્રતાપ ટોકીઝ, પ્રતાપ ટોકીઝથી અમદાવાદી પોલ, કોઠીપોલ, ટાવર, ચાર રસ્તા, ત્યાંથી કોઠી વિસર્જન. ખાસ કરીને વડોદરા શહેરના શિવ ભક્તોને વિનંતી, જે નિયમોસર જે રીતે કાર્યક્રમ થાય છે એ રીતે જ કાર્યક્રમ થશે. કાર્યક્રમમાં કોઈ ફેરફાર નથી. ગઈકાલે પોલીસ કમિશનર શ્રીને અમારા ટ્રસ્ટના પ્રમુખ મયંકભાઈ પટેલ, હિમાંશુભાઈ અને હું ત્રણ જણ ત્રણ જણા પોલીસ કમિશનર શ્રીને મળેલા. પોલીસ કમિશનર શ્રી, જીબી કોર્પોરેશન, આ બધા જ મંગળવારે એ લોકો ભેગા થવાના છે અને સુવ્યવસ્થિત રીતે જે રીતે શિવજીની સવારી નીકળે છે, પરિવાર યાત્રા નીકળે છે, એ જ રીતે નીકળશે. ને જે લોકો આમાં ભાગ લે છે, જે કાર્યક્રમો થતા હોય છે વચ્ચે, એ બધા જ એ રીતે જ થશે એવું પોલીસ કમિશનર શ્રીએ પણ અમને જણાવ્યું.
મુખ્યમંત્રી આવવાના છે? મુખ્યમંત્રી સાહેબની હાજરી રહેશે?
ના, હજુ ચાલે છે ચર્ચા.